હા, બોલો ને ભાઈ અમરભાઈ, હું આખી ઘટના બની આખી?
હું અમર બખાઈ મંતવ્ય ન્યૂઝમાં રિપોર્ટર તરીકે ફરજ બજાવું છું. આજે બપોરે બારક વાગ્યાના અરસામાં આજે રવિવાર હોવાથી અને નાતાલનો તહેવાર જે મિની વેકેશન પડ્યું છે, જેને લઈને જુનાગઢ એ પ્રવાસન સ્થળ છે, રોપવે ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. એટલે એક સ્ટોરી કરવા હું ત્યાં રોપવે પહોંચ્યો. રોપવે પહોંચ્યો એટલે તેની પ્રિમાઇસીસની બહારથી પબ્લિકના જ્યાં ધસારો હતો ત્યાંથી હું કવરેજ કરતો હતો, એટલે કે વિડીયોગ્રાફી કરતો હતો. અને ત્યાં અચાનક જ તેનો એક કર્મચારી આવી અને મને કહેવા માંડ્યો કે કોણ છે તું, શું કામે વીડિયો ઉતારે છે? તો મેં એને કીધું કે હું મીડિયામાંથી છું, મંતવ્ય ન્યૂઝમાંથી. તો મને કહે કે તું ગમે તે હો, મીડિયાવાળા હો તો શું થયું, તું નીચે વયો આવ. એટલે મેં કીધું કે મારું કામ પૂરું થાય એટલે બે મિનિટમાં હું આવી જાઉં છું. એટલે પછી જેમ આવે એમ તુકારે ને તોછડાઈથી વાત કરી. એટલે મેં કીધું ભાઈ શાંતિ રાખો, હું શાંતિથી વાત કરું. મારો મોબાઈલ ચાલુ હતો એ જે વાત કરતો હતો એ, અને હું પણ જે વાત કરતો હતો એ મારા મોબાઈલમાં શૂટ થઈ ગયું હતું. હવે એને અચાનક જ એના કર્મચારી અધિકારી જે મેનેજર છે રોપવેના, એને બોલાવી લીધા. એટલે મેનેજર જે કુલ કુલબીરસિંહ બેદી કરીને છે એ આવી ગયા અને ડાયરેક્ટ જ અમને તો એમ હતું કે સાહેબ ઓળખે છે એટલે સાહેબ સારી રીતે વાત કરશે, પણ મેનેજરે પણ આવતા વેત એવો બિહેવ કર્યો કે કોઈ અધિકારીને શોભે નહીં. મેનેજર આવી અને મને જ્યાં કેમેરો જે જગ્યાએ નહોતો એ બાજુ લઈ ગયા, મારું ગળું દબાવી દીધું અને ગળું દબાવીને એનો એક સિક્યુરિટી ગાર્ડ હતો એ સમાજ પ્રત્યે જેમ આવે એમ બોલવા માંડ્યો ને જે રીતે કે તમે પત્રકાર છો તો શું થયું ને તમારું ક્યાં કઈ આવે છે ને તમે તો જેવા તેવા છો ને એમ કહી અને ત્રણ જણાએ મને માર માર્યો. એટલે બધી વાત થઈ, બધી વાત થઈ ગઈ, બધાને ક્યાં કીધું તો મને પછી મારા મોબાઈલ બંને ખીચામાંથી કાઢી અને એક મોબાઈલ તોડી નાખ્યો અને એક મોબાઈલ એ લોકોએ હાથમાં લઈ લીધો. પછી પોલીસને ફોન કર્યો, એ લોકોએ પોલીસને ફોન કરી અને પછી પોલીસની ગાડી આવી. એટલે પોલીસ મીડિયા તરીકે પર્સન હોય એટલે ઓળખે, પરંતુ આ લોકોએ મારા મોબાઈલમાંથી તમામ ડેટા છે એ ડિલીટ કરી નાખ્યો. મારી પાસે લોક ખોલાવ્યો, મારો કાટલો જાણે તોમતદારો એ રીતના વાત બિહેવ કર્યું. એટલે આ જે કર્મચારીઓ છે રોપવે વાળા એ ખરેખર આ રોપવે કંપની અહીંયા પત્રકારો સાથે આ રીતના કરે છે તો આમ જનતાની શું હાલત થતી હશે?
નમસ્કાર મિત્રો, જુનાગઢમાં મંતવ્ય ન્યૂઝના પત્રકાર અને કેમેરામેનના મિત્રો ઉપર, એટલે કે પ્રેસ મીડિયાના મિત્રો ઉપર જુનાગઢ રોપવેના કર્મચારીઓએ જે જીવલેણ હુમલો કર્યો છે અને મને જાણવા મળ્યું તે મુજબ અમર બખાઈને દવાખાને પણ દાખલ થવું પડ્યું છે, તો એ બહુ શરમજનક છે.
રાજકોટ વીકલી પ્રેસ મીડિયા એસોસિએશનના સ્થાપક ટ્રસ્ટી દરજ્જે અને સ્ટ્રીટ ન્યૂઝના તંત્રી અને સિનિયર પત્રકાર તરીકે હું આ ઘટનાનો નિંદા કરું છું અને દરેક પ્રેસ મીડિયા એસોસિએશનના સભ્યોને વિનંતી કરું છું કે જુનાગઢ રોપવેના આવા પાંચે પાંચ કર્મચારીઓને કડકમાં કડક સજા થાય એના માટે પોલીસ અને કલેક્ટરને બધા જ પ્રેસ મીડિયાના મિત્રો આવેદન પણ આપે, કારણ કે આવી રીતે વારંવાર પ્રેસ મીડિયાના મિત્રો ઉપર, ફોટોગ્રાફરો ઉપર ખાસ કરીને અસંખ્ય વાર હુમલાઓ થાય છે. ફોટોગ્રાફર જ્યારે પણ સત્યને કેમેરામાં કંડારવાનો પ્રયત્ન કરે છે ત્યારે ગુજરાતમાં આવા આપણી ચૂંટાયેલી સરકાર જાણે સૂતી હોય અને પ્રેસ મીડિયાને કોઈ રક્ષણ કરવાનું ના હોય એમ આવા ધણીધોરી વગરના લુખાઓ, આવારા તત્વો, અને આ કેસમાં જુનાગઢમાં તો મંતવ્ય ન્યૂઝના કર્મચારી ઉપર, અમર બખાઈ ઉપર રોપવેના કર્મચારીઓએ હુમલો કર્યો છે. અત્યાર સુધી સામાન્ય રીતે સોસાયટીઓના લુખાઓ કે જેમને ફોટોગ્રાફરો કે પત્રકારો સાથે કંઈક સમસ્યા આવતી હોય, એમનું કંઈ ઉઘાડું પડી જતું હોય, અનૈતિક કામ, એવા લોકો હુમલો કરતા. તો આવી બધી બાબતો ગુજરાતમાં પત્રકાર મિત્રો માટે ચિંતાજનક છે. દરેક પત્રકાર મિત્રોએ જુનાગઢના આ પ્રેસ મીડિયાના કર્મચારી ઉપર થયેલા હુમલાને વખોડવો જોઈએ અને હું પણ જવાનો છું. બધા જ મિત્રો અમે સાથે મળીને ચોક્કસપણે ગુજરાત સરકારને પણ આવેદનપત્ર આપીશું અને આવી નિંદનીય ઘટના બીજી વાર ન બને એના માટે સમગ્ર ગુજરાતનું સાપ્તાહિક પ્રેસ મીડિયા પણ આમાં સક્રિય રીતે વિરોધ નોંધાવે તેવી મારી રાજકોટ પ્રેસ મીડિયા એસોસિએશન સાપ્તાહિકના ફાઉન્ડર્સ ટ્રસ્ટી તરીકે નમ્ર અરજ છે. વિપુલ શશિકાંત દવે, રાજકોટ. ધન્યવાદ. જય હિન્દ.